એક કલાક હોય ગઈ એક સાડી લેવામાં. હવે આગળ જોઈએ છે કે એક અહીંયા થોડી લઈ રહીને. હાલો દોસ્તો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ પાલીતાણા ખરીદી કરવા, કપડાં લેવા. કાશે તમે વિડીયોમાં બને રહેજો, મજા આવશે. બતાવીશું લોકેશન ક્યાં. આ બાજુ રસ્તો છે આવો. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા. તો અહીંયા કરવાની છે ખરીદી, સાડી છે, સોલી છે, એવું બધું ખરીદી કરવાની છે, કારણ કે છે અમારા ભાણકીબેનના લગ્ન. તો ખરીદી માટે આવ્યા છીએ પાલીતાણા. તો ચાલો ખરીદી કરી લઈએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી રવિના ને મમ્મી આ દુકાનની અંદર ગયા છે ખરીદી કરવા. તો આ અંદર બહુ ગર્દી છે, તો આપણે બહાર બેઠા છીએ. સાડીઓ જુઓ ફેમિલી, કેવી મસ્ત મસ્તની બહાર ટાંગી છે, કારણ કે હાલીને જતા હોય તો ધ્યાનમાં આવી જાય, એટલે ખર્ચો તો ભાઈ આપણા ડેબે જવાનો છે. તો ફેમિલી થોડીક ઘરાકી ઓછી થઈ એટલે આપણે આવી ગયા છીએ આ બાજુ. આ જુઓ અહીંયા સાડી જોવે છે અને મોળી તો નહીં ગમે, પણ તોય હવે જોઈએ છે કઈ પસંદ કરે, કારણ કે સાડીઓના ઢગલા કરી દેશે શેઠ. હવે કઈ પસંદ આવે શું ખબર. તો સાડીઓ જોવે છે, હવે જોઈએ કઈ પસંદ આવે. અને મિત્રો આ બજાર છે પાલીતાણા જૂની શાક માર્કેટ. તો હવે જોઈએ છે. ફાઇનલી એક સાડી હવે પસંદ કરી છે. હવે શેઠને પૂછીએ કેટલા ભાવ છે. કેટલા?
3680 રૂપિયાનો ભાવ છે. મેં 3350 કીધું.
3350.
આ તો પ્યોરમાં આવે, પાનેતરનું સેન્ડલૂમ આવતું હોય એવું પડ્યું છે.
ઓ ભાઈ, 3350 રૂપિયાની સાડી, મને તો ચક્કર આવવા મળ્યા.
એને માગ્યું એટલે મેં આપ્યું.
હાલો કાંઈક વ્યાજબી કરાવી શેઠ પાસે.
આ વલ વાળું છે ને વલ વગરનું છે, બે કીધું. આ પ્યોર કઢીમાં આવે.
સાડી તો આને ગમી છે, પણ ભાવમાં કાંઈ સેટિંગ નથી થતું. હવે જોઈએ છે પછી. અત્યારે હવે બીજી સાડી જોવે છે, ઘણી લેવાની છે. એ શું ભાવમાં છે?
એ તો આજે જ આવી જોવું પડશે. બહુ મોંઘી નથી, 2250.
તો ફેમિલી સાડીનો તો કાંઈ ભાવમાં સેટિંગ ન થયું. હવે જઈએ છે સોલીને એવું લેવાનું છે બેનને, એટલે સોલીને એવું જોવા માટે. કેટલી મહેનત પછી એક સાડી ગમી એટલે એક લીધી કરે ને. હવે આગળ જઈએ છીએ, કારણ કે એક કલાક હોય ગઈ એક સાડી લેવામાં. હવે આગળ જોઈએ છે કે એક અહીંયા થોડી લઈ રહીને. આ બજાર છે કાંક નેસલી બજાર કહેવાય પાલીતાણાની.
લેવી છે તારે આવી? તો લઈ લો. તો ફેમિલી ફાઇનલી આવી ગયા છે સણિયા સોલીના શોરૂમમાં. તો અહીંયા સણિયા સોલી જોઈએ, પસંદ આવે તો લઈ લઈશું, કારણ કે રવિનાને અને સંજનાને બંનેને સણિયા સોળી લેવાની છે. તો સણિયા સોળી જોવે છે. અને આ સણિયા સોળી તો જોતા જ અમારા રવિનાબેનને પસંદ આવી ગઈ કે મસ્ત સણિયા સોળી છે. હવે જોઈએ ભાવમાં કેમ સેટિંગ થાય છે. રવિનાબેને પસંદ કરી લીધી છે. હવે વારો છે સંજનાબેનનો. તો સંજનાબેન માટે જોવે છે સણિયા સોળી અથવા ક્રેપ ટોપ, જે પસંદ આવે તે લઈશું. જોરદાર શોરૂમ છે. બંને બહેનો માટે સણિયા સોળી લઈ લીધી છે. એકની લીધી છે 1800 વાળી ને એકની લીધી છે 1100 વાળી. તો ચાલો આગળ વિડીયોમાં બતાવીશું. ફરી પાછા આવી ગયા છે બીજી સાડીના શોરૂમમાં. અહીંયા પણ સેમ સાડી છે જે પસંદ આવી ગઈ છે અને ભાવમાં પણ ફિટ બેસી ગઈ છે. તો ફાઇનલી લઈ લીધી છે 2200 રૂપિયા. તો ફાઇનલી સાડી પસંદ કરી લીધી છે. એક 2200 વાળી છે અને એક 700 વાળી. હવે જોઈએ આગળ. ફાઇનલી જમવા આવી જશે રૈનાબેનની. હા સંજુબેન, શું છે જમવાનું? જોજો, ઊંધિયું પૂરી મરસા, ઊંધિયું પૂરી મરસા ઝપટ દેવાના છે. સંજુબેન, સંજુબેન શું ખાવાનું? એમ મજા આવશે? એ તો ફેમિલી ફાઇનલી જમી પણ લીધું છે. જમવાની ખૂબ મજા આવી ગઈ, પણ આવડાને લેવાનું કાંઈ છે ખૂટતું નથી. તો આપણને બહાર દીધા છે, પેલાનું ધ્યાન રાખો. ખરીદી કરી લીધી છે, એવડા ગયા કટલેરી લેવા. તો vlog ને અહીંયા પૂરો કરીએ. જય માતા.